વીર બાબાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હેલો ગાઈસ, કેમ છો બધા? તો અમે જમી કરીને હવે નવરા થઈ ગયા છીએ અને પછી શું કરવું યાર, આજ પડી ગઈ છે અને આજ કાંઈ બ્લોગ શૂટ થયો નથી, કેમ કે કાંઈ કાંઈ હતું નહીં કાંઈ બ્લોગમાં કાંઈ એવું કાંઈ, એટલે કાંઈ શૂટ નહીં થયું. કેમ કે રોજ તો એમ કેમ કે ઘરેથી કામે, કામેથી ઘરે, એવું કેમ બ્લોગમાં મૂકવું? એટલે કાંઈ બ્લોગ શૂટ અલગ હોય તો મૂકશું કાંક એવું હતું વિચાર, એટલે અલગ કાંઈ એવું કાંઈ મળ્યું નથી.
છે ને ગાઈઝ, રાતે પાણી આવે ને એટલે રાતે કપડાં ધોવાના હોય, સવારે કઈ પાણી ના આવે એટલે સવારે કપડાં ધોવાના હોય. સવારે સાંજે પાણી આવે તો કપડાં ધોવાના, કચરા પોતું રાતે કરવાનું, પાણીનું આ ટીપણું ભરી રાખવાનું, એવું બધું કામ કરવાનું હોય. દિવસનું કઈ પાણી આવે નહીં. આવું છે અમારું કામકાજ. તો હું કપડાં ધોઈ નાખું. અને કપડાં કઈ ઝાઝા ન હોય, ત્રણ જણાના કેટલા હોય, ત્રણ જોડી હોય, કઈ ન વાર લાગે ધોતા, ધોવાઈ જાય અડધા કલાકમાં. તો અહીં કઈ ધોકાવાના હોય નહીં, દેહની જેમ ધપા ધપી ધોકાથી આવી રીતના આમ સબસબાઈ નાખવાના એટલે ધોવાઈ જાય. ને આપણા કપડાં કઈ મેલા ન હોય, વાડીએ જતા હોય તો મેલા હોય, કારખાનેથી ઘરે ને ઘરેથી કારખાને, એમાં હું મેલા હોય ને આવી રીતના નળ ચાલુ મૂકી દેવાનો. તો ગાઈસ, મેં કપડાં ધોઈ નાખ્યા છે અને અમે અમદાવાદ ગયા હતા તો 2 દિવસના કપડાં હતા, એ કપડાં ધોઈ કાલે રાતે ધોયા હતા, તો આજે અત્યારે વાળું છું. આવું કામકાજ છે અમારું. ના અમે કામે ગયા હતા ને આજે 2 દિવસ ઘરે આમ મજા કરીને, તો કામ પર બહુ કંટાળો આવતો હતો, એમ થતું ઘરે આવી આવી, ઘરે આવી આવી, પણ શું કરું, કામ તો કરવું પડે ને. કંટાળો તો બહુ આવતો હતો કઈ ઘરે ન <laughs>
કામ કરવું નથી ગાઈસ, કામ કરવું આવે ને તો ભી પડે છે. રખડવા જેવો હોય તો સારું, આરામ કરવા દે તો સારું. કામ કરવાના આવે ને તો ભી પડે. હવે કેમ કે અહીંયા દુઃખ છે ઘડીક, અહીંયા દુઃખ છે, એવું થાય.
કાંઈ નહીં, કાંઈ એવું થતું નથી.
તો શું થાય છે?
દુખતું હોય તો કેવું નહીં, મને છે ને દુખતું હતું પેટમાં, તો મેં કીધું મને પેટમાં દુખે છે, તો કે કામ કરવું એ કે બળ પડે છે. કામ કરવું કોઈને બળ પડતું હોય? મને ક્યાંય ન બળ પડે. આ 11 વાગે કપડાં વાળું બળ પડતું હોય, સુઈ ન જાવું. 12 વાગે હુવાનું, જ્યાં કપડાં વાળી મૂકવાના, પછી કપડાં ધોયા છે એ ટપકી જાય, પછી દોરીએ નાખવાના. બળ પડતું હોય તો હુઈ ન જાવ વહેલી.
ગાઈસ, આ બધું દેખાડવાનું છે, આ બ્લોગમાં ખાલી દેખાડવાનું છે. દેખાડવાના દાંત જુદા, સાવવાના દાંત જુદા.
એવું હોય તો ગાઈસ છે ને તમે કોમેન્ટ કરજો. મારું કામકાજ કઈ એવું છે કે હાથીને શું કહેવાય, હાથીના
હાથીના દાંત દેખાડવાના નોખા હોય ને સાવવાના નોખા હોય.
કે હાથ. જો ગાઈસ, તમને મારું કામકાજ એવું લાગતું હોય ને તો મને કોમેન્ટમાં કરીને કહેજો કે હું હાથીના જેવું કામ કરું છું. મીન્સ કે હાથીના બતાવવાના દાંત પણ અલગ હોય અને ચાવવાના દાંત પણ અલગ હોય.
જો આ એના કપડા 2 દિવસના હું બધા વાળું છું અત્યારે. આખો દિવસ કામ કરવાનું, પછી આવીને ઘરની રસોઈ બનાવવાની, પછી રસોઈ બનાવી, પછી કચરા પોતું કરવાનું, વાસણ ધોવાના, કપડાં ધોવાના, અને પછી આ પાછા આગલા દિવસના કપડાં સુકાઈ ગયા હોય ને એ રાતે વાળવાના. તોય એમ કહે કે કામ ખોટી છે એમ. હવે આનાથી તો વધારે કામઢું કોણ છે?
હું સૌ.
હે, તો આ કરી નાખો, કપડાં વાળી નાખો તમે તમારા કામઢા હોય તો. આ એક એની કેટલી જોડી થાય જો. આ એક પેન્ટ વાળ્યું, એક, આ બે, આ બે, પછી આ ત્રણ જોડી થાય ને કપડાં. કેટલા બધા પહેરવા જોઈએ હોય ને તો એની ખબર પડે. આપણને એમ થાય હું બોલ બોલ કરું.
હું ખબર પડે, ખબર પડે ને કાંઈ ન પડે પડી જાય. તમારું શું કેવું ગાઈસ?
કાંઈ નહીં, હાલો ગાઈઝ, આ મજાક મસ્તી તો આવી ચાલ્યા કરે કે રિયલમાં આવું હોતું નથી.
સારું, તો પછી અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને જૂના હોય તો લાઈક કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો બધાએ. હા, સબસ્ક્રાઈબ નહીં કરતા.
કરી દે.
1000 પૂરા કરવાના છે યાર, કરી દો પૂરા. શું જોઈ રહ્યા છો તમે? સબસ્ક્રાઈબ કરો કરો. તારે તમે શું કહેશો?
લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરી દેજો.
કાલે મળશું નવા.